પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આસામના ગુવાહાટીમાં 11,000 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. તીર્થસ્થળોની યાત્રાઓને વિશ્વસ્તરીય સુધી આપવી એ પ્રધાનમંત્રી મોદીજીનું વિઝન છે. આ વિઝનને સાકાર કરતા પ્રધાનમંત્રી વિવિધ પરિયોજનાનું ખાતમુહૂર્ત કરશે, જેમાં મા કામાખ્યા દિવ્ય પરિયોજનાનો પણ સમાવેશ થાય છે. આ પરિયોજના થકી કામાખ્યા મંદિર આવનારા તીર્થયાત્રીઓને વિશ્વસ્તરીય સુવિધાઓ અપાશે. પ્રધાનમંત્રી 3400 કરોડના વિવિધ રોડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે, જેમાં ડોલાબારીથી જમુગુરી અને વિશ્વનાથ ચારિયાલીથી ગોહપુર સુધીના બે ફોરલેન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. રમતગમતને પ્રોત્સાહન આપવા કેટલાક પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત મંત્રી ગુવાહાટી મેડિકલ કોલેજ અને હોસ્પિટલનું પણ ખાતમુહૂર્ત કરશે. કરીમગંજમાં મેડિકલ કોલેજનું પણ ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી કરશે.